નમસ્કાર, હું છું આપની સાથે કલ્પેશ ચાવડા. પંચાયત ટીવીમાં આપનું સ્વાગત છે. આજે આપની સાથે વરિષ્ઠ પત્રકાર જીએસટીવીના અનિલ પટેલ જોડાયા છે. પહેલા તો અનિલ પટેલ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે અમારી ચેનલમાં.
નમસ્તે નમસ્તે કલ્પેશભાઈ.
અનિલભાઈ અવારનવાર આપણી ચેનલમાં આવતા હોય છે. અનિલભાઈ સાથે આપણે રાજકીય ચર્ચાઓ કરવાની છે. અનિલભાઈ, ખાસ કરીને જો ચર્ચા કરવામાં આવે તો મેં તો મારા કરિયરની અંદર એટલા વર્ષથી પત્રકારત્વની અંદર જ્યારથી હું છું ત્યારથી મેં ક્યારેય જોયું નથી કે નરેન્દ્ર મોદી દ્વારા માફી માંગવામાં આવી હોય. નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારથી લઈને ભારતના વડાપ્રધાન સુધી ક્યારેય મારી નજરમાં નથી આવ્યું કે નરેન્દ્ર મોદીએ માફી માંગી, પરંતુ હમણાં હાલમાં જ maharastra ની અંદર એક એવો કિસ્સો બન્યો કે જેમાં નરેન્દ્ર મોદીએ માફી માંગી છે. શું કહેશો આના વિશે?
તમે જુઓ, તમે સમજો, જ્યારે મેં મારી કરિયરની શરૂઆત કરી, મારી જર્નલિઝમ કર્યું, એ સમય દરમિયાન જ નરેન્દ્ર મોદીનું ગુજરાતમાં પદાર્પણ થયું. એટલે એક્ટિવ પોલિટિક્સમાં, એટલે સંવૈધાનિક ચૂંટણી વળી, આમ તો પહેલાથી બીજેપીમાં સક્રિય રીતે હતા, મહાસચિવ તરીકે હતા અને તમામ વસ્તુ થયું. પણ ગોધરા કાંડથી લઈને એક પછી એક તમામ ઘટનાક્રમ, તમે સોહરાબુદ્દીન હોય, બિલકિસ બાનુ કેસ હોય, એના પછી એક પછી એક તમામ ગુજરાતમાં ઘટનાઓ બની. ઇવન રામ મંદિર વાળું ઘટનાક્રમ થયું, તમામ વસ્તુઓ થઈ. મણિપુરમાં થયું, તમે જુઓ, તમે જે દીકરીઓ, પહેલવાન દીકરી, એની જોડે કેવા પ્રકારનો વ્યવહાર થયો એ તમે જુઓ. ગુજરાતની અંદર ટીઆરપી ઝોન ગેમકાંડ જુઓ, હરણીકાંડ, પણ ક્યારે એમણે નથી માંગ્યું. કારણ શું? કારણ કે હવે એમને લાગે છે કે એમના પગ તળેથી જે તેમની રાજનીતિક જમીન છે, કમસે કમ maharastra માં, એ હવે ખસકી રહી છે. કારણ કે શિવાજી એ maharastra માટે એક અસ્મિતાનો સવાલ છે.
બરાબર.
અને તમે સમજો, એ આખું સ્કેમ કેવું છે, તમને હાસ્યાસ્પદ લાગશે. આખી જે ઇવેન્ટ થયું કે જે પ્રોજેક્ટ હતો એ 38 કરોડ રૂપિયાનો હતો. કેટલા રૂપિયાનો? 38 કરોડ રૂપિયાનો.
38 કરોડ રૂપિયા.
હા, જે કોન્ટ્રાક્ટરને ચૂકવાયા એ માત્ર 26 લાખ રૂપિયા ચૂકવાયા. બીજી મહત્વપૂર્ણ વાત, જે વ્યક્તિને અપાયો એ જે વ્યક્તિ કહેવાય છે કે એ જે ત્યાંના સીએમ છે, એકનાથ શિંદે, એમના દીકરો, એના દીકરાનું કોઈ મિત્ર કે રિલેટિવ કોઈ આપટે કરીને હતો, એની ઉંમર બી 35-36 વર્ષની. એ વ્યક્તિએ ક્યારેક કોઈ ગણેશની મૂર્તિ પણ નથી બનાવીને એને આ કામ આપવામાં આવ્યું, શિવાજીની મૂર્તિ બનાવવાનું કામ આપવામાં આવ્યું.
શિવાજીની મૂર્તિ બનાવી.
હવે જે રીતે તમે જુઓ કઈ રીતે નિવેદન આવે, શિવાજીની મૂર્તિ પડવું, પડ્યા પછી સૌથી પહેલા તો જે દેવેન્દ્ર ફડણવીસ છે એને નેવી ઉપર ઢોળવાનો પ્રયત્ન કર્યો.
હા,
કેમ? આખો કાર્યક્રમ જે થયું હતું 23 ડિસેમ્બરે, એ નેવીને ધ્યાનમાં રાખીને તમામ વસ્તુ કર્યું હતું, કારણ કે ઇલેક્શન એમને જોઈતું હતું લોકસભાનું, અને એ દરમિયાન આ તમામ વસ્તુ કરવાની હતી. હવે એ વસ્તુ થઈ અને એ પડી ગયું. પડ્યા પછી દેવેન્દ્ર ફડણવીસનું અને પછી એકનાથ શિંદેનું જે નિવેદન આવ્યું કે પવન ચાલતું હતું 45 કલાક પ્રતિ કિલોમીટર એ ચાલતું હતું એટલે એ પડી ગયું. ત્યાંના લોકલ જે લોકો છે, ત્યાંના પત્રકારો જોડે જે મારી વાત થઈ તે પ્રમાણે ત્યાં નારિયેળના ઘણા બધા પેડો છે, ઝાડો છે એની આસપાસ, એમાંથી એક નારિયેળ પણ નથી પડ્યું સાહેબ, અને આ પડી ગયું, મૂર્તિ પડી ગઈ.
હા, અને આ મૂર્તિ પડી ગઈ છે.
એમાં શરૂઆતમાં 3-4 દિવસ તો એ લોકોને એવું હતું કે કંઈ થશે નહીં, પણ જે લોકો નોન પોલિટિકલ છે, ત્યાંના બુદ્ધિજીવી લોકો છે, ખાસ કરી maharastra ના અને શહેરોમાં રહેતા લોકો, એમને એવું થયું કે યાર આ લોકો ક્યાં સુધી જશે, કટકી આટલી હોય. એક મેસેજ જતો રહ્યો લોકોમાં કે જે શિવાજી એ લોકોના આરાધ્ય છે, જે શિવાજીના નામે સમગ્ર તમે હિન્દુત્વની વાત કરો છો, જે શિવાજીના નામે maharastra માં તમે વોટ બેંકની રાજનીતિ કરો છો, જે ભાવનાત્મક જોડાવ છે ત્યાંના લોકો સાથે, જેમ આપણે સરદાર વલ્લભભાઈ પટેલ સાથે આપણો જે એવી રીતે ત્યાં શિવાજી આઈડલ છે.
હા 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 હા, એમના આઈડલ છે maharastra માટે.
એ ઘટનાક્રમ થયો, 3-4 દિવસ સુધી કંઈ કંઈ ના થયું, પણ જ્યારે વિરોધ થયો ત્યારે લોકોએ માફી માંગવાની ચાલુ કરી, શરૂઆત કરી. પણ નરેન્દ્ર મોદીને એવું લાગ્યું, કારણ કે તમામ પ્રકારના સામ દામ દંડભેદ તમે જુઓ, એ કર્યા પછી પણ 2, 4 વન નેશન વન ઇલેક્શનની વાત થાય છે, પણ 4 રાજ્યોનું ઇલેક્શન ઘોષિત એક સાથે નથી કરી શકતું આપણું આ ઇલેક્શન કમિશન, એની જેની હાલત ખરાબ છે રાજીવ કુમારની, જેના ઉપર અનેક પ્રકારના આરોપો લાગે છે. એ વ્યક્તિ maharastra નું ઇલેક્શન એટલા માટે નથી કરતું, જે આરોપો લાગે છે કે સ્પેસ જોઈતું હતું બીજેપીને ત્યાં, કે એને લાડલી બહેના યોજના શરૂ કરી હતી, લાડલી ભૈયા યોજના શરૂ કરી હતી, જેથી હજુ 2 3 1 2 કિસ્તો વધારે ત્યાં આપી શકાય, 1-2 હપ્તા આપી શકાય, જેથી એક માહોલ બની શકે.
હા, 100%.
પણ જે રીતે આ ઘટના પછી ત્યાં નારાજગી છે, હિન્દીમાં કહીએ તો આ તાબૂત में આખરી કિલ લગને કા કામ જો હે ને વો ये इस ઘટના ને કિયા હે.
હા હા
મોદીને એવું લાગ્યું, હવે નરેન્દ્ર મોદીને, કારણ કે જો એમને માફી માંગી તો માફી શેમાં તમારે માંગવાની? તમારે મણિપુરમાં પણ માફી માંગવી પડે.
હા, 100%.
તમારે એ પહેલવાન જે ફોગાટને તમે ગાળો આપતા હતા, જેને તમે કહેતા હતા કે આ તો દેશદ્રોહી છે, કોંગ્રેસ સાથે મળી ગઈ છે, એ અમારી રાજનીતિ કરી રહી છે, અમારા લોકોને બદનામ કરી રહી છે, એ બ્રજભૂષણ સિંહ શરણ જેને તમે તમારી પાર્ટીમાંથી બહાર કાઢી મૂકવાની જરૂર હતી, પણ તમે નથી કાઢતા, એના દીકરાને ટિકિટ આપો છો એના બદલામાં. અને હસીની વાત, મજાની વાત એ છે કે અત્યારે ઇલેક્શન છે ને 2 દિવસ પહેલા એને હાઈકોર્ટમાં આજે એના ઉપર કેસ ચાલે છે, એના ઉપર કોશ કરવા માટે, કોશ કરી શકે એના માટે અરજી કરીને હાઈકોર્ટે ફટકાર લગન ભગાડી દીધા.
હા
એટલે તમે એને નથી કાઢતા, એમાં તમે માફી નથી માંગતા. નીટનું આટલું મોટું સ્કેમ થાય છે, આટલા વિદ્યાર્થીઓ થાય છે, એમાં તમે માફી નથી માંગતા. તમે મણિપુરમાં માફી નથી માંગતા. તમે કહેવાય કે રામ જન્મભૂમિ તમે બનાવો છો, એની અંદર સાહેબ પાણી ટપકે છે, આખા રોડ તમે બનાવો છો, રોડ ધોવાઈ જાય છે, એમાં એ મોટા મોટા સ્કેમ સામે આવે છે, એમાં તમે ભગવાન રામથી માફી નથી માંગતા. ત્યાંના લોકો તમને હરાઈ દે છે ત્યારે તમે જય શ્રી રામ છોડીને તમે જય જગન્નાથ બોલવા લાગો છો. તમને જમ્મુ કાશ્મીરની અંદર તમે વાયદો કર્યો તો જે તે સમય દરમિયાન કે અમે તમારું જે સ્ટેટહુડ છે પાસ આપી દઈશું, એ તમે નથી આપતા. તમે કહો છો કે અમે જે ખરાબ રીતે નોટબંધી લાગુ કરી એના માટે તમે માફી નથી માંગતા. તમે સ્ટાર્ટઅપ ઇન્ડિયા માટે માફી નથી માંગતા. તમે કીધું હતું કે અમે બમણું કરીશું અમે ખેડૂતોના આવક, એ તમે તમારો વાયદો પૂરો નથી કર્યો, એના માટે તમે માફી નથી માંગતા. 2 કરોડ તમે રોજગારી આપવાની વાત કરી હતી, એના માટે તમે માફી નથી માંગતા.
હા
તો પછી આ કેમ? સવાલ એ થાય તો સવાલ એ છે કે તમે ત્યાં ખૂબ ખૂબ ખરાબ રીતે હારો છો. કારણ કે તમે વિચાર કરો, ત્યાં એના સ્ટેટ ઉપર 8 લાખ કરોડનું કરજ છે, જેમ આપણા ત્યાં છે પણ ત્યાં વધારે છે. ત્યાંની જે બજેટ છે 5 લાખ કરોડનું બજેટ છે, પણ 1 લાખ કરોડ વધારાનું બર્ડન કેમ નાખવામાં આવ્યું? કેમ કે 56,000 કરોડની આસપાસ તો તમે પેલી લાડલી બહેના અને ભૈયા યોજનામાં જે તમે વધારાની નાખી, કમર તોડી.
હા.
40,000 કરોડ રૂપિયા તમે મફતમાં જે દૂધની યોજના કે બીજી યોજના શરૂ કરી કે મફતમાં મેં એ આપીશું, એની તમે વાત કરી. તો તમને લાગે છે કે ત્યાં તમે ખૂબ ખૂબ ભૂંડી રીતે હારો છો. પણ હું તમને કહું કે હવે ઘણું ઘણું પાણી કલ્પેશભાઈ વધી ગયું, ત્યાં વહી ગયું છે. હવે એ ઊંધા પડીને બી માફી માંગે ને નરેન્દ્ર મોદી, તો પણ ત્યાં મરાઠીઓ વખતે તેમને માફ કરવાના મૂડમાં બિલકુલ નથી.
અનિલભાઈ, બીજો પ્રશ્ન એ હતો કે પશ્ચિમ બંગાળની અંદર જે હાલાત છે, પશ્ચિમ બંગાળના જે તેમના રાષ્ટ્રપતિ છે તેમનું પણ નિવેદન બહાર આવ્યું, શું લાગે છે કે પશ્ચિમ બંગાળની અંદર રાષ્ટ્રપતિ શાસન આવી શકે એવું છે?
તમને કહું, આમાં બે ઘટનાઓ છે. એક રાષ્ટ્રપતિ શાસન, કારણ કે એના જ્યાં રાજ્યપાલ છે, તમને મજાની વાત લાગશે કે જે રાજ્યપાલ છે ને એના ઉપર પણ યૌન શોષણનો આરોપ છે. ત્યાં એ પોતાના ત્યાં જે સિક્યોરિટી ગાર્ડ એક બેન હતા એણે સીધું આરોપ લગાવ્યો, પણ એના ઉપર કોઈ બોલશે નહીં, આ બીજેપી વાળા નહીં બોલે. બીજી વાત, બે વખતે જઈને આયા, દિલ્હી આવી ગયા, દેખાડો કે સાહેબ આ બહુ ખરાબ સ્થિતિ છે અને સંવિધાનિક કંઈ પોલીસ કામ નથી કરી રહી ના, એ 100% સાચી ત્યાં ઘટનાક્રમ થયું.
હા
અને મમતા બેનર્જી સરકારે જે રીતે આ કેસને હેન્ડલ કરવાનો પ્રયત્ન કર્યો, એમાં સુપ્રીમ કોર્ટે જે રીતે દાટ ફટકાર લગાવી, એ પણ 100% વાત સાચી છે.
હા
પણ હવે તમે જુઓ, એમાં ઈડી ઇન્વોલ્વ થઈ ગઈ, સીબીઆઈ.
હા
મૂળ મુદ્દો શું હતો કે તે દીકરીને ન્યાય મળવો જોઈએ, એના જે આરોપીઓ છે, કારણ કે હજુ સુધી જે એક પોલીસે પકડ્યો હતો આરોપી સંદીપ રાય કે એવું કોઈ રાય કરીને છે, એ જેને પકડ્યો હતો સંજય રાયને, એના સિવાય સીબીઆઈ હજુ બીજો આરોપી પકડી શકી નથી.
હા હા નથી. હા
તમે સમજો, હવે તપાસ શું થઈ રહી છે તો કે ઇકોનોમિક ગડબડીઓ થઈ રહી હતી હોસ્પિટલમાં, આરજીકર હોસ્પિટલમાં ગડબડીઓ થઈ રહી હતી, જે ભાઈ ત્યાંનો ડીન હતો એના ઉપર ઈડી હવે ઇન્વોલ્વ થઈ ગઈ છે. એટલે હવે ત્યાંની સરકારને કઈ રીતે બદનામ કરવામાં આવે અને બીજેપી ત્યાં જે રીતે હવ હલ્લા કરી રહી છે, બંધ બધી આપી રહી છે, એ તમામ વસ્તુ થઈ રહી છે. અને મહામહિમ રાજ્યપાલ આપણે ખૂબ આદર થવું જોઈએ, કારણ કે આદિવાસી નેતા છે અને સંઘર્ષ માટે જાણીતા છે. એક સમયે એમનો દીકરો, એમનો પુત્ર તમામ લોકેશનમાં ગુજરી ગયા છતાં રાજ્યપાલ અને પછી આ ભૂમિકા અદા કરવી એમના માટે સન્માન હોય.
હા
પણ હું તમને વ્યક્તિગત કહું, જ્યારે તેમણે એવું કીધું કે મને ડર લાગે છે કોલકાતાની ઘટનાને થઈને, ત્યારે મારું જે એક સન્માન હતું એમના માટે ખતમ થઈ ગયું. વ્યક્તિગત હું મારી વાત કરું છું, માફ કરજો. કેમ? જો તમને એવું લાગતું હોય કે કોલકાતાની ઘટના થઈ અને એમનું શરમમાંથી ઝૂકી ગયું કે ડર લાગે છે, તો મણિપુરમાં કેમ ના બોલ્યા? ત્યાંની રાજ્યપાલ એક પત્રકાર છે સાહેબ અશોક વાનખેડે, એનું ઇન્ટરવ્યુ સાંભળતો, તેમણે કીધું કે એ એમને તાઈ કહેતા હતા. એમણે પૂછ્યું, ત્યાં અનસુયા ઉઈકે રાજ્યપાલ હતા ત્યાં મણિપુરના, એમણે પૂછ્યું કે તાઈ આપકે રહેતે હુએ ये कैसे હો ગયા ये પૂરા ઘટના? એમનું કેવું છે અશોક વાનખેડેનું કે એ બેને અડધો કલાક રડીને એમની જોડે વાત કરી કે અશોક, જેટલું આ દેખાય છે એના કરતા ઘણું બધું છે. મેં રાષ્ટ્રપતિને 1 કલાક સુધી વાત કરી છે ફોન પર કે આવી સ્થિતિ થઈ છે, પણ કોઈ પગલા કે ચૂંચા કરવામાં આવ્યું નહીં. તો એનો મતલબ એવું છે કે જો ત્રણ ઘટના આ અઠવાડિયામાં યુપીમાં ત્રણ ઘટના થઈ. બે દીકરીઓને સાહેબ એ જન્માષ્ટમીનો મેળો જોવા ગઈ હતી, પાછી લટકાઈ દેવામાં આવી, સુધી પકડાઈ નહીં. નવમામાં ભણતી એક છોકરી રાયબરેલીમાં સાહેબ, એનું બળાત્કાર થયું, પણ એને લાગ્યું ન્યાય નહીં મળે, સાહેબ એ સળગીને મરી ગઈ. 3 દિવસ પહેલા તમે જુઓ તો ફરી એક ઘટના ગાઝિયાબાદની આસપાસ થઈ છે, એમાં પણ દીકરી જોડે એક ઘટના થઈ. તો સવાલ એ છે કે સિલેક્ટિવ કેમ થાવ છો તમે? શું તમે બદલાપુરમાં જે ઘટના થઈ તમને ના લાગ્યું કે હવે બીજેપીમાં થયું છે તમારે બોલવું જોઈએ? તમને અંકિતા ભંડારી કેસમાં ના લાગ્યું કે આ થયું છે તમારે બોલવું જોઈએ? તમે હાથરસમાં તમને ના લાગ્યું? એટલે સવાલ એ છે કે સિલેક્ટિવ તમે કઈ રીતે, તમે તો રાષ્ટ્રપતિ છો, દેશના પહેલા તમે અહીંયા નાગરિક કહેવાઓ તમે, અને જો તમે આવું સિલેક્ટિવ થાઓ અને તમે કોઈ પાર્ટીના જે હથકંડો બની જાઓ, એ સીધી રીતે વાત કરી કે જો એ લખીને આપે ને તમારે સહી જ કરી દેવાનું છે, તો પછી તમારામાં કે નરેન્દ્ર મોદીમાં કે બીજા કોઈ રાજ્યપાલોમાં જે વિપક્ષી પાર્ટીઓને હેરાન કરી રહ્યા છે બીજી રીતે, એમાં શું ફરક છે? સવાલ એ થાય. કારણ કે જો તમે એવું લખ્યું હોત તમારામાં કે ભાઈ દેશમાં જે રીતે મહિલાઓ પ્રત્યે અત્યાચાર થઈ રહ્યું છે, જે રીતે પોલીસનો રવૈયો છે, જે રીતે રાજનીતિ, એનાથી હું દુઃખી છું. આ તમે પોતાની પ્રેસ નોટમાં જે બે નોટની તમે જારી કરી એમાં કહી શક્યા હોત. જ્યારે તમે આ બોલો છો ત્યારે તમે એવું ઇંગિત કરો છો કે સિરિયસલી જે તમારી પાર્ટીએ કે જે, કારણ કે તમે રાષ્ટ્રપતિ થયા પછી તમે તમામ પાર્ટી પોલિટિક્સથી ઉપર થઈ જાઓ છો. તમારે કોઈ પાર્ટી તમે કોઈ તમારા માટે બધા જ સરખા છે. કોઈ ભલે તમને કોઈ નિશ્ચિત પાર્ટીના માધ્યમથી તમે બન્યા હોય કે કોઈ સરકારે તમને બનાવ્યા હોય, પણ એમાં તમામ પાર્ટીઓની સહમતિ, તમામ મુખ્યમંત્રીઓ, તમામ, કારણ કે રાજ્યસભામાં જે લોકો હોય છે એ સ્ટેટને પ્રતિનિધિત્વ કરે છે, એટલે એ લોકોને બી ક્યાંક ને ક્યાંક સહમતિ હોય છે. પણ સવાલ એ છે કે જો draupdimurmu આવું કહેતા હોય કે માત્ર એમને એ વાતનું દુઃખ છે, તો સિલેક્ટિવ કહી રહ્યા છે ને પોલિટિક્સ કહી રહ્યા છે. વાત કેમ લાગી કે તમે પૂછ્યું કે કેમ રાષ્ટ્રપતિ શાસનની વાત? રાષ્ટ્રપતિ શાસન લાગી પણ શકે છે અને નહીં પણ લાગી શકે છે. જો લાગશે અને લગાવવાનો પ્રયત્ન થશે, કારણ કે બે બે ત્રણ ત્રણ વખત જે રીતે રિપોર્ટ આપવામાં આવ્યો અને ખૂબ ખરાબ રિપોર્ટ આપવામાં આવ્યો કે અહીંયા તો કોઈ હવે કાયદો વ્યવસ્થા રહ્યો નથી ને પોલીસ પોતાની રીતે કરી રહી છે, મનમાની કરી છે, ભ્રષ્ટાચાર છે, આ તે છે.
પણ સવાલ એ છે કે રાષ્ટ્રપતિ શાસન જો તમે લગાવશો તો તમારે જે સાથી પક્ષો છે એમને પણ એવું લાગશે કે નીતિશ કુમાર હોય કે પછી નાયડુ હોય, કે જો તમે ત્યાં લગાવી શકો તો તમે અમને પણ બાંધી શકો છો, અમારી ઉપર પણ લગાવી શકો છો, એક મેસેજ જશે. એટલે આને પણ જે રાજનીતિક ગલિયારોમાં જે છે અલગ અલગ ભિન્નતા છે લોકોમાં, એ વાતને લઈને કે જો લાગે તો શું ફાયદો અને નહીં લગાવવાથી શું ફાયદો. બીજેપી સીધી રીતે રાજનીતિક લડાઈમાં અત્યાર સુધી મમતા બેનર્જીથી હારી છે. એક વખતની ત્રણ ત્રણ વખત હારી છે. ત્રણ વખત હારવા છતાં એને ખબર છે કે ત્યાં જો માહોલ એક બનાવવાનો પ્રયત્ન, જેમ કે સંદેશ ખાલીમાં તમામ ઘટનાક્રમ થયો, એવું નથી કે પરફેક્ટ છે મમતા. મમતા બેનર્જીમાં લાખ ખામીઓ છે. મમતા બેનર્જી પણ એક રિજ્ડ પોલિટિશિયનની જેમ એ પણ પક્ષપાત રાખે છે. પણ જ્યારે તમે કોઈ રાજ્યની વાત કરતા હોય ત્યારે તમારે કોઈ વ્યક્તિની પણ એ ત્યાંના લોકોની ચિંતા કરવી પડે કે એ રાજ્યની છાપની ચિંતા કરવી પડે. એ જો તમે આવું કરશો તો ત્યાંના હવે ધીમે ધીમે તમે જુઓ, જ્યારથી અત્યાર સુધી બધાનું ફોકસ એવું હતું કે મમતા બેનર્જી આવું કરી રહ્યા છે, નથી કરી રહ્યા, પણ જ્યારથી બોલ્યા રાષ્ટ્રપતિ મહોદયા બોલ્યા ત્યારથી લોકો ઘણું બધું ગણવા માંગે, આમાં કેમ ના બોલ્યા તમે, આમાં કેમ ના બોલ્યા તમે, આમાં કેમ ના બોલ્યા તમે. એટલે જે આખું ફોકસ લોકોનું જે ઇન્ટેલેક્ચ્યુઅલનું જે ફોકસ આખું આ ડોક્ટર દીકરી ઉપર હતું, એને ન્યાય મળવું હતું, એ આખું ચેન્જ થવા માંડ્યું. એનું ફોકસ ડીફોકસ થઈ ગયું. જેનું નુકસાન કોને થઈ રહ્યું છે? એનું નુકસાન સ્વયં ભાજપને થઈ રહ્યું છે. લોકો પૂછશે કે ભાઈ તો પછી તમે જો તમે રાજીનામું એનું માંગતા હો તો તમે ગુજરાતના સીએમ નું રાજીનામું કેમ ના માંગો? કારણ કે આટકોટમાં તો તમારા જ લોકો એફઆઈઆર થઈ છે, બીજેપીના લોકો ઉપર થઈ છે, અંકિતા ભંડારીમાં બી તમારા ઉપર થઈ, તો ધામીનું તમે કેમ ના માંગો?
હા,
જો તમે ઉન્નાવના કેસમાં અને અત્યારે જે ફારુખાબાદમાં થયું છે તો પછી તમે યોગીનું કેમ ના માંગો? આ આદિવાસીઓ જોડે જે ઘટનાઓ બની છે તો તમે મોહનલાલ કે ભજનલાલનું રાજસ્થાનમાં કેમ ના માંગો? હેમંત બિસ્વા શર્માનું કેમ ના માંગો? ત્યાં બી જે ઘટના થઈ છે. એટલે સવાલ એ છે કે જો તમે કોઈ એક ફોકસ કરશો તો એને આ મુદ્દા મેં ના કીધું કે ડાયલ્યુટ કરી દીધું હતું મુદ્દો, એટલે એક તરફ એવું લાગતું હતું કરી શકે છે, પણ હવે એમને લાગે છે કે નહીં કરીએ અને માહોલ બનાવીએ તો ફાયદો.
હા
પણ પ્રયાસ હજુ પણ થશે, કારણ કે આ સ્ટ્રેટેજી છે બનાવવાની, પરસેપ્શન બનાવવાનું. તમે જુઓ, એક તરફ ચંપઈ સોરેનને લઈ આવો, એટલે એમને ખબર પડે કે આ મુદ્દો હવે ચાલતો નથી, એટલે કોઈ બીજો મુદ્દો લાવવો પડશે, એટલે ચંપઈ હવે અમે જીતવાના છે.
હા હમ
પણ આદિવાસીઓ એ તમને નકારી દીધા છે.
હમ
એક વાત 100% સાચી છે કે તમે સંવિધાનમાં બદલાવ કરવાના છો, ઈચ્છા હોય કે ના હોય. તમે જુઓ અત્યારે એક નવા આયા છે, શું કહેવાય, જે એક નવા એક્ટ્રેસ આયા છે આપણા કંગના રણૌત.
હા
અત્યારે એમણે કીધું કે અમે જનગણના નહીં કરીએ, અમે જે વાત, કારણ કે નવા છે ને એટલે એમને ખબર નથી શું બોલવું અને શું ન બોલવું, તમે સમજો.
હા હમ
એમણે કીધું કે આ જે ખેડૂતો હતા, આંદોલન ચાલતું તેમાં તો બળાત્કાર થતા હતા, મર્ડર થતા હતા, ના થતા, એ વિવાદ બી થઈ ગયો અલગથી.
ઇન હાઉસ એને બોલાવીને સમજાવવામાં, બેન તમે ના બોલો, આ નુકસાન થશે અમને.
ભાજપ.
પણ સ્થિતિ કેવી છે કે કંગના રનૌત જગ્યા લીધી. કોની જગ્યા લીધી? તો સ્મૃતિ ઈરાનીની જગ્યા લીધી.
હા, સાચી વાત.
હવે બીજેપીની અંદર એક એવું ટ્રેન્ડ ધીરે ધીરે સેટ થતું જાય છે કે તમે રાહુલ ગાંધીને જેટલું તમે નુકસાન પહોંચાડી શકો, ખોટું બોલી શકો, ખરાબ બોલી શકો, એને ચિતરી શકો, તો તમે અમારા સ્ટાર કેમ્પેનર હશો. કંગના રનૌત એક્ટ્રેસ તરીકે એક્સલન્ટ સાહેબ, આપણે એના પ્રશંસક છીએ. એના ક્વીન ફિલ્મ દેખો કે આ તમામ જુઓ, મળવું જ જોઈએ. અને નેપોટિઝમ વગર એ છોકરી હિમાચલથી આવી, એ તમે આવું અને જગ્યા બનાવી, મોટી વાત છે.
હા, એકદમ બેકગ્રાઉન્ડ વગર.
હા, પણ એ ખોટા ફિલ્ડમાં આવી ગયા છે, એને ખબર નથી કે શું અહીંયા બોલવું, આ સ્ક્રિપ્ટેડ નથી હોતું. અહીંયા તમને સુધારવાનો મોકો નથી. ફિલ્મમાં તમારી પાસે સ્ક્રિપ્ટેડ છે, બે વખત તમે રીટેક કરી શકો, આખો સાંજ સુધી રીટેક કરી શકો, પણ હા કટ લગાવશો, હા, આ સીધો લાઈવ છે અને તમને ખબર નથી તમે કયા કોન્ટેક્સમાં બોલો છો, પણ સોશિયલ મીડિયા પોતાના કોન્ટેક્ટની જગ્યા ગોતી લેશે.
હા, કટ લગાવી શકો. આમાં કટ નહીં, આ સીધું લાઈવ. બરાબર.
એટલે મુશ્કેલી વાત એ છે. તમે જુઓ હવે સ્થિતિ કેવી થઈ છે, સ્મૃતિ ઈરાની જગ્યા ના મળી, સરકાર ઈચ્છત કે ભાજપ ઈચ્છત તો અત્યારે રાજ્યસભાના કેટલાક સાંસદોને એમણે નોમિનેટ કર્યા.
હા
સ્મૃતિ ઈરાની ઈચ્છા હતી કે જો હું ત્યાંથી હારી તો તમને રાજ્યસભામાં ક્યાં ગોઠવશે અને મને મંત્રી પદ ગોઠવાશે, પણ એમની જગ્યા નથી. કેમ? ભાજપ માટે એવું કહેવાય છે, યુઝ પેલા કરો, એક વખત સફળ ના થાય તો રિયુઝ કરો, રિયુઝ ના થાય તો પછી ડિફ્યુઝ કરી દો. અત્યારે ડિફ્યુઝની કેટેગરીમાં આવી ગયા છે. અને એટલા માટે જો 2-3 દિવસ પહેલા સ્મૃતિ ઈરાની રાહુલ ગાંધી માટે સરસ સરસ બોલતા હતા, એવું બોલતા હતા કે એમની રાજનીતિ હવે બદલાઈ છે, એ હવે મેચ્યોર થયા છે, એ ટી શર્ટ પહેરે છે તો એમાં પણ યુવાઓને ઇન્ડિકેટ કરે છે, લોકોને સમજવું જોઈએ.
હા,
એ કોને મેસેજ આપતા હતા? એ મેસેજ મોદીને આપતા હતા કે તમે સમજો, તમે એને બાળબુદ્ધિ કહો છો, પણ એ તમારી ફિરકી ઉતારી રહ્યો છે.
પપ્પુ નથી રહ્યો હવે.
પપ્પા એને સીધો મેસેજ આપ્યો. કોને મેસેજ આપ્યો? કોંગ્રેસને તો મેસેજ આપશે નહીં, કોને આપશે?
હા, ભાજપ.
ભાજપને જ. એટલે તમે સમજો, જાગો, નહીં જાગજો તો નુકસાની થશે. એટલે માત્ર એક વસ્તુ નથી. તમે જુઓ, તમારી પાસે 4 રાજ્યોના ઇલેક્શન છે, રિપોર્ટ સ્પષ્ટ ક્લિયર છે. maharastra માં બી કે જો આજે ઇલેક્શન થાય તો maharastra માં 60-65 થી વધારે સીટો 288માં ભાજપને મળવાની નથી. બધું મળીને આ લોકો 80 થી વધારે જવાના નથી. જ્યારે સામે સામે લોકોને 180 સીટની આસપાસની ગણતરી છે 288માં. એટલે આ માફી માંગવાનું ઢોંગ, એટલે આ તમામ કે આપણે ડાયલ્યુટ કરવાનું ઢોંગ, આ તમામ વસ્તુ અત્યારે ચાલી રહી
અનિલભાઈ, બીજી વાત કરીએ આપણે ગુજરાતની, તો ગુજરાતની અંદર હાલ વડોદરાની જે સ્થિતિ છે, હવે તો પાણી ઓસર્યા છે વરસાદના, પરંતુ હાલ હર્ષ સંઘવી પાણી ઓસરી ગયા પછી આવે છે અને પછી તંત્રને ટકોર કરે છે કે આની સફાઈ જલ્દીથી જલ્દી કરાવો, પાણી ઓસરી ગયા પછી.
છે.
શું કહેશો આ મુદ્દે?
હર્ષ સંઘવી જ્યારે જાય છે ને સાહેબ, જ્યાં પણ જાય છે તો મને હસી કેમ આવે છે? શું હર્ષ સંઘવી અર્બન જે અર્બન ડિપાર્ટમેન્ટના સ્પેશિયલિસ્ટ છે, એમને ખબર પડે કે ક્યાંથી પાણી આવે, ક્યાં નિકાલ થાય? ના. શું એને કોઈ સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ કોઈ કોર્સ કરેલું છે જે સુધાર આપી શકે? તો ના. શું એમની પાસે કોઈ તાંત્રિક વિધિ છે અને હા કોઈ મંત્ર છે કે જાદુ કરશે ને લોકો માની જશે?
વિધિ મંત્ર છે.
તો ના. શું કોઈ ટેકનિકલ એક્સપર્ટ છે? તો ના. એ ખાલી આઠમું પાસ છે.
જી
તમે સમજો, આઠમું પાસ છે અને જિંદાબાદ જિંદાબાદ કરતા અમિતભાઈનું ચડ્ડી, અમિતભાઈની કુર્તો પકડીને અહીંયા સુધી આવી ગયા.
હા
એ 100% એ બધાને ખબર છે. જો ગૃહ રાજ્યમંત્રી છે એટલે કોઈ એમની સામે બોલે અને કોઈ ના બોલે. આપણે પણ આ હકીકત છે. તમે કોઈ વ્યક્તિને કેવી રીતે માપો, કેવી રીતે? જો 12મું પાસ વ્યક્તિ હોય સમજો, અથવા 10મું પાસ કે 8મું પાસ વ્યક્તિ હોય અને એ સ્પેસ શટલની વાત કરે તો તમને વિશ્વાસ આવે?
ના ના, બિલકુલ હા.
સીધું ગણિત છે ને. અથવા એ વ્યક્તિ તમને એલન મસ્કની જેમ ટ્વિટરની રિસર્ચ એનાલિસિસની વાત કરે, વિશ્વાસ આવે? ના આવે. એવી જ રીતે છે, આ ખાલી ભભકો છે સાહેબ. આ વ્યક્તિ આવે, સીન સપાટા કરે, ફોટો પડાવે. કાલ રાતની તમને વાત કરું, આખી રાત પત્રકારો સાથે, પત્રકારોને હું તમને છેલ્લે બાઈટ આપીશ, મારી જોડે ફરો. પણ હોબાળો કઈ વાતને લઈને થયો કે ત્યાં એએમસી ના જેકેટ પર કેટલાક લોકો કામ કરતા હતા, એટલે લોકોને લાગ્યું કે અમદાવાદથી ટીમ આવી હશે.
હા હા,
એટલે લોકોએ ત્યાં બીજા પત્રકારો હા કર્મચારીને પૂછ્યું કે શું કેમ?
સફાઈ કર્મીઓની
તો સાહેબ ના, અમે તો અહીંયા નથી. તો કેમ આવું પહેર્યું છે? કે અમને તો પરમાનન્ટ નોકરી આપીને લઈને આવ્યા છે. આખો હોબાળો થયો સાહેબ. જે વ્યક્તિ એક દિવસ પહેલા આવે, બીજા દિવસ દોડીને રાતે આવે છે, કારણ કે ચિતરાય છે. તમે જો વિડીયો કોલ ત્યાં ઓડિયો ત્યાંના થાય છે, ઓડિયોમાં એક વ્યક્તિ બીજા વ્યક્તિને કહે છે કે તમે લોકો મોદીનું નામ ખરાબ કરી રહ્યા છો, હાલાઓ વેચો.
વાયરલ થઈ ગઈ.
આ શબ્દો તમને વાત કરું, આ શબ્દોની વાત કરું, હું તો કઈ બી નહીં એવા શબ્દો. 30 વર્ષથી કોની સરકાર અહીંયા?
ભાજપની,
બરાબર? સારું નરસું જે થયું કોણ જવાબદાર એના માટે?
ભાજપની, ભાજપ.
સુધારશે કોણ? બરાબર? અને આ એને આપણને આપે કે આપણે આ લડવું જોઈએ ને આપણે તો કર્યું શું તમે આટલા વર્ષો સુધી? અથવા તો બે વસ્તુ થાય, અથવા તો તમે ઢાંકણી પાણી ડૂબી મરવું જોઈએ, અથવા તો ઘરમાં બેસી રહેવું જોઈએ. હું સલાહ આપીશ કે જો એમને કંઈક વિચારવું હોય, કંઈક કરવું હોય, તો એ ટેકનિકલ એક્સપર્ટને હાયર કરે. પોતે આઈને ના કે અમારે આ કરવું છે અને અમારે ભારત માતા કી જય અને રાષ્ટ્રવાદ. લોકો જ્યારે પાણીમાં હતા ત્યારે તમારા સાંસદો, ધારાસભ્યો ઘરમાં છુપાઈ ગયા હતા. એ તમારા જ લોકો કહે છે કે નહોતા આવતા, હોબાળો કર્યો હતો વડોદરાવાસીઓએ. એ 100% સાચી વાત છે. અમદાવાદમાં પણ એ જ હાજર.
હા
સૌથી મોટી વાત ખેડૂતોની છે કલ્પેશલાલ, કે 40 લાખ ખેડૂતો પ્રભાવિત થયા છે સાહેબ.
હા
અને એમાં અત્યારે પેકેજ જાહેર કર્યું હતું આપણા બિલ્ડર જે સીએમ છે એમને કંઈ 300 350 કરોડનું.
હા
એ ખેડૂત નથી, ખેડૂતની પીડાના પાટીદાર છે 100%, પણ એ ભાજપના પાટીદાર છે. તમને કીધું, જો રિયલમાં એ પાટીદાર તો એને ખબર પડે કે કઈ રીતે પાણીમાંથી, કઈ રીતે તમે ખેતરમાંથી બી વાવો, કેટલા સમય લાગે, કઈ પાકમાં કેટલી મહેનત લાગે, કેટલી વાર પાણી આપવું પડે, કેટલું ખેતર, કેટલા નુકસાન, આ તમામ વસ્તુ. પણ એ બિલ્ડર છે તમને કહું, એટલે એમને એ કંઈ ખબર પડે નહીં.
હા
અત્યારે તમે સૌરાષ્ટ્રમાં જતા રહો સાહેબ, રાતા પાણીએ ખેડૂતો રડી રહ્યા છે.
હા, ઓજત નદીનો પારો તૂટી ગયો છે, આખે આખું ગામ બરબાદ થઈ ગયું છે.
હા, તમે જુઓ સાહેબ, 30 વર્ષથી તમે છો, તમે ઘેડ પંથકમાં સાહેબ દર વર્ષે પાણી ભરાઈ જાય છે, તમે શું કર્યું એમ?
દર ચોમાસે.
30 તમે નંબર 1 ગુજરાતની વાતો, તમે ગુજરાત મોડલ એટલે શું કર્યું? લોકો સાહેબ અત્યારે તમારું મજાક ઉડાવે છે. કોઈ વરસાદ એવું નથી હોતું કે તમારા રોડ નથી વહી જતા. દર વર્ષે તમે હજારો કરોડ રૂપિયા ખાલી રોડ ઉપર ખર્ચો કરો છો. એનો મતલબ એવું થયું કે તમે ખાલી માત્ર અને માત્ર એમાં ભ્રષ્ટાચાર કરો છો. આજે પણ તમે જો જે રાત્રે આયા હતા, શું કહેવાય, હર્ષ સંઘવી ત્યાં ફરવા માટે, તો સાહેબ ત્યાં નાસ્તા ખૂટી પડ્યા. એટલે શું કર્યું, જે નાસ્તો લોકોને વેચવા માટે આવ્યો હતો ને એ નાસ્તામાંથી તોડીને બધાને વેચવા માંડ્યા ત્યાં.
હા હા
તમે વિચાર કરો આ કેટલી હલકી માનસિકતાના લોકો છે. જે લોકો દાનમાં આવેલું નાસ્તો એ ખાઈ જતા હોય એ ખેડૂતોને કે નુકસાન વાળા લોકોને કે સામાન્ય લોકોને શું આપશે?
એ
તમે અપેક્ષા કરો. એટલે આ ઠીક છે, હવે લોકો 156 આપે, લોકોને એવું લાગે છે હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ અને આપણે અબ્દુલની ચૂડી ટાઈટ થાય છે. જો તમારી ચૂડી બી ટાઈટ થાય છે.
સાચી વાત.
અમદાવાદી હોય, વડોદરાવાસી હોય, ખેડૂતો હોય, જે લોકો એવું માનીને ચાલતા હોય કે અબ્દુલની ચૂડી ટાઈટ થાય તો સમજી લેજો તમારી બી ચૂડી ટાઈટ થાય જ છે. તમારે ફરિયાદ કરવાનો અધિકાર નથી કે સરકાર તમને કઈ નથી કહી. કેમ? કારણ કે તમે ભાજપને વોટ આપો છો, તો પછી ભાજપના લોકો સીન સપાટા આવીને કરશે, ફોટો પડાવશે, દાવો કરશે, પણ તમારું કામ નહીં કરે. અને એના માટે તમારે ફરિયાદ નહીં કરવી, કારણ કે તમે ઝઘડો કરશો, એ લોકો ભગાડશો, પણ વોટ કોને આપશો? તો ભાજપને. જો તમે નક્કી જ કરી દીધું હોય ભાજપને, તો પછી તૈયાર રહેવું જોઈએ કે ભાઈ વડોદરા વેનિસ બનશે તો પણ અમને મંજૂર છે, અમે દાવા ઉપર રહીશું, 2 દિવસ ભૂખા રહીશું, અમારા છોકરા ડૂબીને મરી જશે તો બી અમે તૈયાર, અમારા છોકરા ટીઆરપી ઝોનમાં સળગી જશે તો બી અમે તૈયાર, અમારા તક્ષશિલામાં સળગી જશે તો બી અમે તૈયાર, અમારા બ્રિજ ઉપર જઈશું મોરબી કાંડ થઈ જશે તો બી અમે તૈયાર. તમે સ્વીકારો. છતાં નરેન્દ્ર મોદી આ તમામ વસ્તુ માટે માફી નથી માંગતા. ચૂંટણી maharastra માં છે અને એટલા માટે માફી માંગી જાય છે.
જી બિલકુલ અનિલભાઈ, તમારી સાથે વાતો કરવાની ખૂબ ખૂબ મજા જ આવી. જો દર્શક મિત્રો તમને આવી જ રાજકીય ચર્ચાઓ પસંદ આવતી હોય તો અમારી ચેનલ પંચાયત ટીવીને લાઈક, શેર અને ખાસ તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
નમસ્તે.